ટેકનોલોજીના આ યુગમાં આંખના પલકારામાં કોઈની સાથે મિત્રતા થઈ જાય છે. મિત્રતા થવી સારી બાબત છે, પરંતુ એ વાતનું પણ ધ્યાન રાખવું જરૂરી છે કે સામેવાળું વ્યક્તિ કયા ઈરાદા સાથે તમારી સાથે મિત્રતા કરી છે, કારણ કે સુરતમાં સોળ વર્ષની સગીરા સાથે જે બન્યું છે એ તમારી સાથે પણ બની શકે છે.
ભાગ્યે જ કોઈ હશે જે આજના સમયમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરતું હોય. સ્કૂલના વિદ્યાર્થીઓથી લઈને સિનિયર સિટીઝન સુધી તમામ લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. એમાં કંઈ ખોટું પણ નથી, કારણ કે તેનાથી હજારો કિલોમીટર દૂર બેસેલા લોકો એકબીજાના સંપર્ક અને પરિચયમાં રહે છે. પરંતુ આ સોશિયલ મીડિયા વાપરતી સગીરા અને યુવતીઓને એલર્ટ રહેવાની જરૂર છે, કારણ કે આવી રીતે મિત્રતા કરવી તેમને ભારે પડી શકે છે. સોશિયલ મીડિયા પર મિત્રતા કરનારા સાવધાન! મિત્રતા કરતા પહેલા સો વાર કરજો વિચાર. સુરતની સોળ વર્ષીય સગીરા બની દુષ્કર્મનો શિકાર. શરમથી ઝૂકેલું માથું, દેખાવે એકદમ સીધો અને ચહેરા પરથી ભોળો લાગતો આ યુવકનો ચહેરો ધ્યાનથી જોઈ લેજો. હાર્દિક કાછડ નામના આ યુવકે ક્યાંક તમારી સાથે મિત્રતા નથી કરીને? જો કરી હોય તો આ યુવકના કારસ્તાન સાંભળશો એટલે તમને સમજાઈ જશે કે તેની સાથે દોસ્તી કરવા જેવી નથી. વરાછા વિસ્તારમાં રહેતી સોળ વર્ષીય સગીરાએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં હાર્દિક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. હાર્દિકના મિત્રએ સગીરાને મારી નાખવાની ધમકી આપી હતી. ભોગ બનનાર સગીરાની ફરિયાદના આધારે પોલીસે બંને યુવક વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધી આરોપી હાર્દિકની ધરપકડ કરી છે.
ये फरियादी बेसिकली सूरत ग्राम्य विस्तार के हैं रहने वाले, और इसके तहत हमने sixty four two I, sixty four two M, sixty five one, one twenty three, three fifty one, fifty four B N S, POCSO act, I T act के तहत फरियाद दाखिल की है और जो आरोपी हार्दिक काछड़ है उसको हमने अरेस्ट भी किया है। महिला की हम साइकोलॉजिकल और जो इमोशनल काउंसलिंग है उसको भी कर रहे हैं और बाकी आगे की कार्रवाई हम करेंगे, डी एन ए सैम्पलिंग और जो भी कुछ है। दोनों की मुलाकात सोशल मीडिया प्लेटफॉर्म्स पे हुई, ऐसा हमें पता चला है।
લગ્નની લાલચ આપી સગીરાનું શારીરિક શોષણ.
કેફી પીણું પીવડાવી બનાવી હવસનો શિકાર. પોલીસના કહેવા મુજબ આખો ખેલ સોશિયલ મીડિયા પર શરૂ થયો હતો. વરાછા વિસ્તારમાં રહેતી સગીરાની ઉંમર સોળ વર્ષની છે. થોડા સમય અગાઉ સોશિયલ મીડિયા પર સગીરાની મિત્રતા હાર્દિક સાથે થઈ હતી. મીઠી મીઠી વાતો કરી આરોપીએ સગીરાને પ્રેમની જાળમાં ફસાવી. ત્યારબાદ લગ્નની લાલચ આપી ફરવાના બહાને ફાર્મ હાઉસમાં લઈ ગયો, જ્યાં પીડિતાને કેફી પદાર્થ ભેળવેલું પીણું પીવડાવી દીધું. તે પિતા અર્ધ બેભાન થઈ ગયેલી સગીરાના બીભત્સ ફોટા અને વિડીયો મોબાઈલમાં ઉતારી લીધા. તે વાયરલ કરવાની ધમકી આપી શારીરિક સંબંધ બાંધ્યા હતા. ફક્ત એટલું જ નહીં, આ ફોટો અને વિડીયોના આધારે પીડિતાને બ્લેકમેલ કરી મળવા બોલાવતો હતો. અલગ અલગ જગ્યાએ લઈ જઈ શારીરિક શોષણ કર્યું હતું. વાત આટલેથી અટકતી નથી. હાર્દિકના સની નામના મિત્રએ સગીરાને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી આ વાત જણાવી. પોલીસ કે અન્ય કોઈને આ વિશે કહેશે તો મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બધાથી પરેશાન સગીરાએ અંતે ઘરમાં વાત કરી અને ત્યારબાદ પોલીસ ફરિયાદ કરવામાં આવી.
फरियादी जो है उनकी દીકરી नाबालिग है और उनकी मासूमियत का लाभ उठा के और लगन करवाने की लालच देके और अवार नवार अलग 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 जगहों पे उनके साथ शरीर के साथ शारीरिक संबंध बनाया गया। जो हमें स्टेटमेंट मिला है उसके अकॉर्डिंग अलग अलग फार्म्स में ले जाके और नशीली पदार्थ का सेवन करा के उसके साथ दुष्कर्म किया गया उसके मर्जी के विरुद्ध। और उसके बाद ये उसका फोटो और वीडियो रिकॉर्ड करके इंस्टाग्राम में और अदर सोशल मीडिया प्लेटफॉर्म से वायरल करने की धमकी भी दी गई, उसको बदनाम करने की धमकी दी गई। इसमें जो आरोपी है उसका नाम हार्दिक काछड़ है और इसका एक फ्रेंड है शनि। इसको शनि जो है ये इंस्टाग्राम में वायरल करने की धमकी भी दे रहा था।
હાર્દિકે ભોગ બનનાર સગીરા સાથે જ આવું કર્યું છે કે અન્ય કોઈ યુવતીઓને પણ હવસનો શિકાર બનાવી છે તે દિશામાં પોલીસની તપાસ ચાલુ છે. સુરતની સગીરા સાથે બનેલી આ ઘટના દરેક દીકરીઓ માટે એલર્ટ સમાન છે. ઓનલાઈન અજાણ્યા લોકો સાથે મિત્રતા કરવાના ચક્કરમાં વાત ક્યાં સુધી પહોંચી શકે છે, આ ઘટના તેનો તાજો દાખલો છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.